આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ફ્રી હોમિયોપેથીક મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો. સંસ્કૃતિ સમાજ સંસ્થાન ટ્રસ્ટ, મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચ અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અંતર્ગત કુંજ રેસી પ્લાઝા ભરૂચ ખાતે ફ્રી હોમિયોપેથીક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ કોચ પ્રકાશભાઈ પટેલ દ્વારા યોગ સાધક બહેનોને વિવિધ પ્રાણાયામ, આસનો, ધ્યાન શીખવાડી તેના લાભો જણાવવામાં આવ્યા, જ્યારે મહિલા પતંજલિ યોગ સમિતિના જિલ્લા પ્રભારી હેમાબેન પટેલ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું, સાથે બહેનોનું સ્વાસ્થ્ય અને તંદુરસ્તી સારી રહે તે હેતુથી ફ્રી હોમિયોપેથિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં random blood sugar, oxygen level, blood pressure, body mass index check કરી અને હોમિયોપેથી નિષ્ણાંત ડોક્ટર હેમાંગીબેન અને હિમાનીબેન દ્વારા મફત કન્સલ્ટેશન કરી દવાઓ આપવામાં આવી. આ પ્રસંગે સંસ્કૃતિ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ ભાવનાબેન સાવલિયા, વાઇસ પ્રેસિડેન્ટ સવિતાબેન રાણા, સેક્રેટરી અંજલિબેન ડોગરા, પ્રોજેક્ટ ચેરમેન રોશનીબેન પટેલ, ભાજપ મહિલા મોરચાના હેમાબેન શુક્લાએ હાજર રહી બહેનોનો ઉત્સાહ વધાર્યો. યોજાયેલ કેમ્પમાં એંસીથી વધુ સંસ્થાની બહેનો તથા યોગ સાધક બહેનોએ હાજર રહી હતી.